જય મહાકાલી યુવક મિત્ર મંડળ સેવા કેમ્પ ચાલુ છે. અહીંયા છેલ્લા ત્રણ દિવસથી સતત આપણા સેવા કેમ્પ ચાલી રહ્યો છે. અ, સવારે ચા નાસ્તો, પાણી, બપોરે જમવાનું, સાંજે પણ ચા નાસ્તો, પાણી, ફૂલ સગવડ ચાલુ છે. અ, આરામની વ્યવસ્થા છે, ચાર્જિંગ પોઈન્ટ પણ મૂકેલો છે. અને છેલ્લા સતત ત્રણ દિવસથી અમારા માઈ ભક્તો છે, પચીસથી ત્રીસ જણા યુવકોનો સંઘ છે અમારો, અમે અહીંયા સેવા આપી રહ્યા છીએ અને બસ આજે આવતીકાલ સુધી અમે ચાલુ રાખીશું. આ અમારા મેન રસોઈયા છે, જે અમને સેવામાં સાથ સહકાર આપી રહ્યા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને ભાઈ અમારા ભાઈ આજે પણ જોડાયા છે અમારી સાથે, કાળુભાઈ ડાભી, એ પણ આજે અમને સેવાનો ફૂલ સહકાર આપી રહ્યા છે.
કાળુભાઈ.
અત્યારે બનાવી રહ્યા છીએ અમે ભેળ. ભેળ માટે અમે ત્રણેક વાગે ચાલુ કરીશું, તે છેલ્લા તો બે અઢી કલાક સુધી ભેળ આપીશું અને પબ્લિકનો સાથ સહકાર સારો મળી રહ્યો છે, સેવા પણ અમે આપી રહ્યા છીએ. બોલો અંબે મા.